Hello YouTube family, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો મિત્રો, મારે આજે રજા છે, એટલે રજા હોય ત્યારે હું મોડી જ ઉઠતી હોય, એટલે હવે નાસ્તો કરવા માટે હું એકલી જ વધી છું. કાલે મમ્મીએ અમારા માટે ખાખરા બનાવ્યા, તો ચાલો હવે ખાખરા અને ચાનો નાસ્તો કરીએ. તો મમ્મી કપડાં ધોઈ છે અને હું સંભારો કરું છું. જો, આની પાસે કેટલા રૂપિયા છે. જો, આની મને 1000 રૂપિયા આપ્યા. આ તો ખોટી નોટ છે વેદુ, ખોટી નોટ મને આપી. ક્યાંથી લઈ આવ્યા? ક્યાંથી લઈ આવ્યા? તારા મામા ત્યાંથી.
મારા બાપા અને એ લોકો કેળા અને ચીકુનો ધંધો કરે છે. જો, એના ઘરે કેટલા બધા કેળા છે અને હજી પણ લઈને આવે છે. આ ભાઈને બધાના ચપ્પલ જ પહેરીને ફરવાનું, ગમે એ આવે એને ઘરે બધા એને ચપ્પલ પહેરીને ફરે. અને મને એમ કહે છે કે મારો ફોટો પાડો, મારો ફોટો પાડો. ત્યાં તો પાછા એના હાથમાં બીજા ચપ્પલ પણ આવી ગયા. આ કૂતરો મારે એવું છે ને કે કોઈ પણ બહાર નીકળે એટલે એ ત્યાંથી ખસે જ નહીં, ગમે એ મારો ગમે એ કરો પણ એ ત્યાંથી જાય જ નહીં. જુઓ, આ પેલા કૂતરાને બોલાવે અને કૂતરું જરાક પણ પાછળ ખસે એટલે પોતે પણ પાછળ ખસી જાય. એના પપ્પાએ એને કેકની ના પાડી એટલે એના પપ્પાને જો મારે. આ ભાઈના હાથમાં હવે ગેમ આવી ગઈ એટલે એની મમ્મી પાસે પહેલાં ગેમ બનાવડાવે અને પછી પોતે ધક્કો મારી અને ફેંકી દે.
તો હવે ફાઇનલી અમારે બધું કામ તો પૂરું થઈ ગયું છે અને હવે અમે લોકો જમવા માટે બેઠા છે.
હું તો જમી અને ઉપર આવી ત્યાં તો મારા રૂમમાં એક નાની એવી ચકલી ફસાઈ ગઈ હતી.
ત્યાં તો હું બીજા રૂમમાં ગઈ ને ત્યાં તો ત્યાં કરોળિયો.
જુઓ, આ કરોળિયો કેવડો મોટો બધો છે. તે એનું ઝાડું અમારા ઘરમાં બનાવે છે. જુઓ. મારા મમ્મી બજારમાંથી માંડવી લઈ આવ્યા છે, તો હું હવે માંડવી બાફવા માટે મૂકી દઉં છું.
બપોર પછી મારા પપ્પાએ એના માટે બે નાળિયેર ફોડ્યા. તો પપ્પાએ નાળિયેરનું પાણી પીધું અને મેં તેની મલાઈ ખાધી. પછી
કેળા, સફરજન, ચીકુ અને દૂધનું હું હવે પપ્પા માટે જ્યુસ બનાવું છું. તો મારું જ્યુસ થઈ ગયું છે તૈયાર. આપણા ઓળા પણ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો અમારા સેવ મમરા પૂરા થઈ ગયા હતા, તો મેં આજે બપોરે સેવ મમરા બનાવવાનું વિચાર્યું. આ ભાઈ હવે તૈયાર થઈ અને દુકાન જવા માટે થઈ ગયો છે તૈયાર. સોડા લઈને આવી ગયો. જુઓ, આ મારી વેલ છે ક્યાં ફેલાણી છે, બધાયમાં ફેલાઈ ગઈ. હું અત્યારે મારા મોટા બાપાની અગાસીએ આવી છું અને અહીંયાથી આજુબાજુમાં છેક દૂર દૂર સુધી દેખાય. આ ઘરે ડ્રેગન ફ્રૂટ તો જો કેટલું ફેલાણું.
અને એમાં ડ્રેગન ફ્રૂટ પણ દેખાય છે, જુઓ. અને આ મારું ઘર છે. કોઈ ભાજી વાવી કેટલી મસ્ત થઈ છે. અને આ એવડી નાની રીંગણીમાં તો રીંગણું પણ આવ્યું છે, જુઓ. અને એ લોકોની વેલ કેટલી મસ્ત ફેલાણી છે બધીમાં. એ લોકોએ આજથી 2 વર્ષ પહેલાં ડ્રેગન ફ્રૂટ વાવેલું છે. જો એને કેવડું મોટું થઈ ગયું. જો તમને લોકોને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ફરી મળીશું એક બીજા વિડીયોમાં.